2024ના દિવસે પડધરી પોલીસ સ્ટેશનની હદમાં રામપર ગામ પાસે એક ઓટો રિક્ષામાં ત્રણ ડેડ બોડીઝ મળી હતી. આજે ત્રણ લોકો હતા, એમનું નામ છે કાદરભાઈ અલીભાઈ મુકાસમ, ફરીદાબેન જે કાદરભાઈના પત્ની થાય છે અને આસિફભાઈ જે કાદરભાઈના પુત્ર થાય છે. એ ઓટોમાં એક સુસાઇડ not પણ મળી હતી. આ બધા ઘટનાક્રમ સંબંધે પડધરી પોલીસ સ્ટેશનમાં સીઆરપીસી 174 મુજબ અકસ્માત મોતના બનાવ દાખલ કરવામાં આવેલ હતો. આજથી લગભગ 15એક દિવસ પહેલાં એક વ્યક્તિની ધરપકડ અમદાવાદ સિટી પોલીસ દ્વારા કરવામાં આવી હતી, નવલસિંહ ચાવડા. એમના સ્ટેટમેન્ટમાં એ વ્યક્તિએ કુલ 12 જેટલા મર્ડર્સ કરવાનું કબૂલ કર્યું હતું, જેમાંથી ત્રણ લોકો જે હતા એ રાજકોટના હતા. એમના સ્ટેટમેન્ટ જે હતું અને જે તપાસ ત્યાં ચાલતી હતી અમદાવાદ સિટીમાં, એના આધારે અમદાવાદ સિટી પોલીસ દ્વારા અમને એક રિપોર્ટ કરવામાં આવ્યું કે નવલસિંહે એક જીગર ભાનુભાઈ ગોહિલ સાથે મળીને આ ત્રણ વ્યક્તિઓના મર્ડર કર્યા છે. જે જીગર ભાનુભાઈ ગોહિલ છે એ અમદાવાદના નિવાસી છે. એમને ડિટેન કરવામાં આવ્યા અને એની પૂછપરછ કરવામાં આવી. એમની પૂછપરછ દરમિયાન કેવી રીતે આ મર્ડર્સને અંજામ આપ્યું છે એ બધું ખુલવા પામેલ છે. જે હકીકત છે આ આ પ્રકારની છે કે જે નવલસિંહ ચાવડા છે એ વઢવાણ સુરેન્દ્રનગરના નિવાસી છે અને ભુવાનું કામ કરતો હતો. આજે કાદરભાઈ અને એમની ફેમિલી છે એમની પાસે પોતાની સમસ્યાઓના નિરાકરણ માટે જતી હતી. એ ચાર એમના ફેમિલી મેમ્બર્સ હતા, કાદરભાઈ, ફરીદાબેન એમના પત્ની, આસિફભાઈ એમના પુત્ર અને નગમા એમની પુત્રી. એ ચારના ચાર લોકો ત્યાં જતા હતા. તો જે નગમાબેન છે એમના નવલસિંહના સંપર્કમાં આવ્યા અને બંનેમાં મિત્રતા થઈ. પછી નગમા જે છે એ નવલસિંહ ઉપર લગ્ન કરવા માટે પ્રેશર કરતી હતી. નવલસિંહ એમને ના પાડતો હતો અથવા એ પણ કહેતો હતો કે અમુક સમય પછી અમે લગ્ન કરી લઈએ. પછી નગમાના જે વલણ હતું કે તમારી સાથે લગ્ન કરવાના જ છે એ ચાલુ રહ્યું. તો નવલસિંહે આ વિચાર્યું કે હવે નગમાને રસ્તાથી હટાવી દેવાના છે. તો નગમાને પોતાના ઘરે બોલાયા અને એમના મર્ડર કરીને એમની બોડીના કટકા કરીને મોરબી જિલ્લામાં દાટી દીધેલ હતી. તે સંબંધમાં ત્યાં મોરબી જિલ્લામાં ગુનો પણ દાખલ કરવામાં આવ્યું છે. હવે આજે કાદરભાઈ છે, એમના પુત્રી નગમા એ ગાયબ હતી, તો એ પોલીસ પાસે જવાનું કહેતા હતા. નવલસિંહ પાસે એમની જે અવરજવર હતી એ ચાલુ હતી, કેમ કે નવલસિંહ ઉપર એમને કોઈ શક ના હતો. નવલસિંહ કેમ કે ભુવા હતો અને કાદરભાઈની ફેમિલી પણ તાંત્રિક વિદ્યામાં વિશ્વાસ કરતી હતી, તો એમને લાગ્યું કે નવલસિંહ જે છે અમારી સમસ્યાનું નિરાકરણ કરી દેશે. નવલસિંહ કહેતો હતો કે તમારી જે પુત્રી છે નગમાબેન એ ટૂંક સમયમાં પરત આવી જશે. પણ ફરીથી લગભગ 15થી 30 દિવસ પછી નગમા પરત નથી આવી, તો એ લોકોએ ફરીથી કીધું કે અમે પોલીસ પાસે જવાના છે. તો નવલસિંહના દિમાગમાં આ હતું કે આ લોકો પોલીસ પાસે જતા રહે તો અમારા જે આ ભેદ છે ખુલી જશે અને નગમાના મર્ડરમાં હું જેલમાં જતા રહીશું. તો આ ત્રણેય લોકોને પોતાના રસ્તાથી હટાવવા માટે નવલસિંહે આ પ્લાન ઘડ્યો. એમના જે દૂરના સંબંધી થાય છે જીગર ગોહિલ, એમને અમદાવાદથી બોલાયો અને કાદરભાઈની ફેમિલીને કીધું કે જેતપુર પાસે એક દરગાહ છે, તમે ત્યાં આવી જાઓ અને ત્યાં એ તાંત્રિક વિદ્યા કરીએ. આ તાંત્રિક વિદ્યા કરવાથી તમારા જે પુત્રી છે નગમાબેન એ પરત આવી જશે અને તમારા જે આર્થિક સંકટ છે એનું પણ નિવારણ થઈ જશે અને તમારા પુત્ર આસિફ જેના લગ્ન થતા નથી એમના લગ્ન પણ થઈ જશે. તો એ લોકો ઝાંસામાં આવીને ત્યાં જેતપુર પહોંચી ગયા. ત્યાં દરગાહ પાસે તંત્રવિધિ કરી, પછી ત્યાંથી એક બીજી દરગાહ ઉપર તંત્ર વિધિ કરવા માટે અહીંયા પડધરી પોલીસ સ્ટેશનની હદમાં રામપર ગામ પાસે આવેલ અને ત્યાં અંધેરો થઈ ગયો હતો. નવલસિંહને લાગ્યો કે આ ઉચિત સમય છે, તો એમની પાસે જે ઝેરી દવા હતી એ પીવડાવીને અને આ ત્રણેય લોકોના એ મર્ડર કર્યો છે. એ ખરેખર નવલસિંહ ચાવડા દ્વારા ચોટીલા ખાતે ત્યાંથી કાગળ લઈને પોતાની ગાડીમાં બેસીને ત્યાં નવલસિંહે આ સુસાઇડ not લખી હતી અને આમાં લખ્યું હતું કે આર્થિક સંકટના કારણે અને હોસ્પિટલમાં જે વધારે ખર્ચો અમારો થઈ રહ્યો છે એના કારણે અમે સુસાઇડ કરી રહ્યા છીએ અને આમાં કોઈ બીજાના વાંક નથી. હા, એ કે આ દવા છે, આ માતાજી જે છે મેલડી માતા, એમના પ્રસાદ છે, આપ આ દવા પી લો અને પછી આપને દરગાહમાં જઈએ, જેથી કરીને આપના જે તમામ સંકટો છે એ દૂર થઈ જશે. જીગરભાઈ જે છે એમના ભાઈના જે મર્ડર છે 2021માં નવલસિંહ ચાવડા દ્વારા કરવામાં આવેલ હતું. એક તો આ કારણ હતું કે જીગર પહેલી વખત અમદાવાદ સિટી પોલીસ પાસે ગયા. બીજા જે કારણ હતું કે અભિજીત જેના મર્ડર કરવાના હતા નવલસિંહ ચાવડા, અભિજીતની ઓળખાણ હતી જીગર સાથે અને જીગર ક્યારેય ઈચ્છતો ન હતો કે આ અભિજીત જે છે એમનો મર્ડર થઈ જાય. અને ત્રીજો, જીગરને આ ખબર હતી કે જે ત્રણ મર્ડર અહીંયા કર્યા છે પડધરી પોલીસ સ્ટેશનની હદમાં. એ જીગરને બધી ખબર છે અને નવલ આ ઈચ્છે છે કે હવે જીગર પણ મારા રસ્તાથી હટી જાય, તો જીગર નેક્સ્ટ ટાર્ગેટ બની શકે એના પણ ડર જીગરમાં હતો. એ ત્રણ હત્યાઓ જે છે આમાં તો છે જ, અને જે નગમાની હત્યા થઈ વઢવાણમાં, આમાં પણ આનું રોલ છે. એ ચારનું રોલ અત્યાર સુધીની તપાસમાં અમારી સામે આવ્યું છે. એક ગુના એના વિરુદ્ધમાં નિકોલ પોલીસ સ્ટેશનની હદમાં નોંધવામાં આવેલું છે. એ 324 આઈપીસી મારામારીના ગુનો એના વિરુદ્ધમાં દાખલ થયેલું છે.
sanj samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.